હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું dhoran 8 વિષય સામાજિક વિજ્ઞાનની સ્વાધ્યાય પોથીનો પાઠ 9 સંસાધન. પાઠ 9ના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ વિદ્યાર્થીઓ માત્ર સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે તમારા વિચારો મુજબ જવાબ લખવા પણ જરૂરી છે. તો ચાલો શીખીએ પાઠ 9 સંસાધન. સૌપ્રથમ પ્રશ્ન નંબર 1, આપેલા વિકલ્પોમાંથી પ્રશ્નોનો યોગ્ય ઉત્તર શોધીને લખવાનો છે. સવાલ નંબર 1, નીચેનામાંથી કયું સંસાધન કુદરતી સંસાધન નથી? તેના માટે 4 ઓપ્શન આપેલા છે: પર્વત, પવનચક્કી, નદી અને ઉપરના તમામ. તો જવાબ થશે બી, પવનચક્કી, તે કુદરતી નથી. સવાલ નંબર 2, નીચેનામાંથી કયું સંસાધન માનવ સર્જિત સંસાધન ગણાય? પીએનજી ગેસ, ડામર, આગબોટ કે ઉપરના તમામ? જવાબ થશે ડી, ઉપરના તમામ. સવાલ નંબર 3, સંસાધનનો મહત્વનો ગુણધર્મ જણાવો. તેના માટે 4 ઓપ્શન આપેલા છે. સાચો ઓપ્શન થશે બી, ઉપયોગી હોય છે. સવાલ નંબર 4, એકલ સંસાધન તો ક્રાયોલાઇટ ખનિજ, વિરલ સંસાધન તો શું થશે? તેના માટે 4 ઓપ્શન આપેલા છે. સાચો જવાબ થશે સી, યુરેનિયમ. સવાલ નંબર 5, અક્ષયશીલ સંસાધન અને ક્ષયશીલ સંસાધન આપેલા છે. અક્ષયશીલમાં સૌર ઉર્જા, પવન ઉર્જા છે. ક્ષયશીલમાં અણુ ઉર્જા અને તેના માટે બીજા 4 ઓપ્શન છે, તેમાંથી બીજું કયું લખી શકાય? જવાબ થશે બી, ખનિજ કોલસો. પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યાઓમાં યોગ્ય ઉત્તર લખીને પૂર્ણ કરવાની છે. 1, પૃથ્વી પર કુલ 3/4 ભાગમાં જળ સંસાધન વિસ્તરેલ છે. 2, એક સજીવ બીજા સજીવ સાથે પરસ્પર જોડાઈ અસ્તિત્વ ટકાવે તેને પરિસર તંત્ર કહે છે. પ્રશ્ન નંબર 3, જોડકા જોડો. અવિભાગ સાથે બ વિભાગ જોડવાનો છે. ઉત્તર ખાનામાં લખવાનો છે. 1, એકલ સંસાધન તો તેને બી, ક્રાયોલાઇટ સાથે જોડીશું. 2, વિરલ સંસાધન તેને ડી, ખનિજ તેલ સાથે જોડીશું. 3, લુપ્તપ્રાય પક્ષી તો તેને એ, ગીધ સાથે જોડીશું. 4, પરાગનયનમાં મહત્વની ભૂમિકા તો સી, મધમાખી ભજવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર 4, નીચે આપેલા વાક્યોમાં ખોટો શબ્દ છે કે સાચું વિધાન ફરીવાર લખવાનું છે. 1, ઉપયોગિતાની રીતે તમામ સંસાધનોમાં મુખ્ય સંસાધન ભૂમિ છે કે કોલસો? તો ભૂમિ ગણાય છે, તેથી કોલસો પર લીટી કરીશું અને વાક્ય ફરીવાર લખીશું. આવી રીતે દરેક વાક્યમાં ખોટો શબ્દ છેકવાનો છે, સાચું વિધાન ફરીવાર લખવાનું છે. બીજું વિધાન છે, પલંગ ખુરશી એ માનવ નિર્મિત સંસાધન છે, કુદરતી પર લીટી કરીશું.
ત્રીજું છે, કુદરતી તત્વો ઉપર કેટલીક પ્રક્રિયા પછી મળતા પદાર્થને માનવ નિર્મિત સંસાધન કહે છે. કુદરતી સંસાધન પર લીટી કરીશું. 4, પવનચક્કી વડે અનાજ દળવું જેવું કાર્ય કરી શકાય છે, ઉપણમું કરી શકાતું નથી, તેથી તેના પર લીટી કરીશું. 5, રસોઈ માટે લાકડા કે કોલસાને બદલે એલપીજીનો ઉપયોગ કરવો જોઈએ. ત્યારબાદ પ્રશ્ન નંબર 5, નીચેના કોષ્ટકમાં સંસાધનના બબ્બે ઉદાહરણ લખવાના છે, જે મેં અહીંયા લખ્યા છે. જેની અંદર સર્વસુલભમાં ઓક્સિજન અને નાઇટ્રોજન છે, સામાન્ય સુલભમાં જળ જમીન છે, વિરલમાં કુદરતી વાયુ છે અને ખનિજ તેલ છે, એકલમાં ક્રાયોલાઇટ છે. પ્રશ્ન નંબર 6, તફાવત લખો. નવીનીકરણીય સંસાધનો એટલે કે પુનઃપ્રાપ્ય અને બિન નવીનીકરણીય સંસાધનો એટલે પુનઃ અપ્રાપ્ય. પુનઃપ્રાપ્યમાં આપમેળે ચોક્કસ સમયગાળામાં વપરાયેલ જથ્થાની પૂર્તિ કરે તે અખૂટ હોય છે. એકવાર વપરાઈ ગયા બાદ નજીકના સમયમાં તેનું ફરી નિર્માણ શક્ય નથી. ઉદાહરણ છે જંગલો, પ્રાણીઓ, પશુ પક્ષી, સૂર્યપ્રકાશ અને પવન. જેની અંદર પુનઃ અપ્રાપ્યમાં ઉદાહરણ છે ખનિજ કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, પરમાણુ ખનિજ. ત્યારબાદ પ્રશ્ન નંબર 7, નીચે આપેલા પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. 1, એકલ સંસાધનને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો તેને બીજા દુર્લભ સંસાધનના નામે ઓળખવામાં આવે છે. 2, ગુજરાતમાં કયા કયા સ્થળોએ પવનચક્કી જોવા મળે છે? તો લાંબા જે જામનગરમાં આવેલું છે, માંડવી કચ્છમાં, ઓખા, દ્વારકા, ગીર સોમનાથ અને પોરબંદર જેવા સ્થળોએ પવનચક્કી જોવા મળે છે. 3, ગુજરાતમાં ગરમ પાણીના જરા ક્યાં ક્યાં અને કયા સ્થળોએ આવેલા છે? ગુજરાતમાં ઉનાઈ, તુલસીશ્યામ, લસુંદરા અને ટુવા જેવા સ્થળોએ ગરમ પાણીના જરા આવેલા છે. 4, તમે જોયેલા સીએનજીથી ચાલતા વાહનના નામ? તો car, rickshaw, bus, bike, taxi વગેરે સીએનજીથી ચાલે છે. અત્યારે ટ્રક પણ સીએનજીથી ચાલતા જોવા મળે છે. પ્રશ્ન નંબર 8, નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. સવાલ નંબર 1, માનવ સંસાધનના ફાયદા જણાવો. આર્થિક વિકાસ, તો માનવ સંસાધન દેશના આર્થિક વિકાસમાં મહત્વનો ફાળો આપે છે. નવીનતા અને સંશોધન, માનવ સંસાધન નવીનતા અને સંશોધનો દ્વારા તકનીકી પ્રગતિ લાવે છે, જે સમાજ અને અર્થતંત્રને લાભ આપે છે. ત્યાર પછી સામાજિક વિકાસ થાય છે, જીવન ધોરણમાં પણ સુધારો થાય છે. આ રીતે તમે તેના ફાયદા ડિટેલમાં લખશો. ત્યારબાદ સવાલ નંબર 2, તમારી આસપાસ રહેલા ભૂમિ અને જળ સંસાધનોના સંરક્ષણ અંગેના ઉપાયો માટે તમે શું કરી શકો? તો લખી શકાય, જમીન ધોવાણથી ફળદ્રુપતામાં ઘટાડો થવાથી તેને અટકાવવું જોઈએ. રાસાયણિક ખાતરોનો વપરાશ ટાળવો જોઈએ. છાણિયા ખાતરને વધુ વાપરવું જોઈએ. વધુ પડતી સિંચાઈ ન કરવી જોઈએ.
જંતુનાશકો અને જમીન સ્ત્રોતોને પ્રદૂષિત કરે છે તેના વિકલ્પે જૈવ જંતુનાશકનો ઉપયોગ કરવો જોઈએ. ચોમાસામાં વહી જતા પાણીને અટકાવવું જોઈએ. તળાવ કે સરોવરમાં જમા થયેલ કાંપ દૂર કરી તેને ઊંડા કરવા જોઈએ. વરસાદી પાણી રોકવા માટે ચેકડેમ બનાવવા જોઈએ. પાણીને પુનઃ ઉપયોગમાં લાવવું જોઈએ. ઘરમાં નીકળતા વપરાશથી પાણીની કિચન ગાર્ડન કરી તાજા શાકભાજી ઉગાડી ઘર ખર્ચમાં બચત કરી શકાય છે. આવા બધા ઉપાય થઈ શકે. પ્રશ્ન નંબર 9, નીચે આપેલા વિધાનના કારણ આપો. 1. કુદરતી સંસાધનોનો વપરાશ કરકસર સાથે કરવો જોઈએ. કારણ આપો. કુદરતી સંસાધનોનો વપરાશ કરકસર સાથે કરવો જોઈએ, કારણ કે તે મર્યાદિત માત્રામાં ઉપલબ્ધ છે અને તેમનું નિર્માણ થવામાં હજારો વર્ષ લાગે છે. જો આપણે તેમનો બેફામ ઉપયોગ કરીશું તો ભવિષ્યમાં તે ખૂટી જવાનો ભય છે. તેથી પર્યાવરણ અસંતુલન સર્જાઈ શકે છે. તેથી આપણે કરકસરપૂર્વક ઉપયોગ કરવો જોઈએ. બીજું છે, પેટ્રોલ ડીઝલને બદલે વીજળી એટલે કે બેટરી આધારિત ચાલતા વાહનનો ઉપયોગ વધારવો જોઈએ, કારણ કે પેટ્રોલ અને ડીઝલ એ બિન નવીનીકરણીય ઉર્જા સ્ત્રોત છે અને તેમનો વપરાશ વાયુ પ્રદૂષણ તથા ગ્લોબલ વોર્મિંગમાં વધારો કરે છે. તેથી આપણે પેટ્રોલ ડીઝલનો ઉપયોગ ઘટાડી બેટરીથી ચાલતા વાહનનો ઉપયોગ વધારવો જોઈએ. પ્રશ્ન નંબર 10, વિચારો અને લખો. 1. કોલસા અથવા ડીઝલથી ચાલતી રેલવે અને વીજળીથી ચાલતી રેલવે બંનેમાંથી શામાં મુસાફરી કરવાનું તમે પસંદ કરશો અને શા માટે? તો હું વીજળીથી ચાલતી રેલવેમાં મુસાફરી કરવાનું પસંદ કરીશ, કારણ કે વીજળીથી ચાલતી રેલવે ઓછું પ્રદૂષણ ફેલાવે છે, જે પર્યાવરણ માટે વધુ સારું છે. ઉપરાંત તે સામાન્ય રીતે વધુ ઝડપી અને ઓછો અવાજ કરતી હોય છે, જે મુસાફરીને વધુ આરામદાયક બનાવે છે. 2. શું વિમાનને શુદ્ધ કેરોસીનને બદલે વીજળીથી ચલાવી શકાય? હાલની ટેકનોલોજી મુજબ વિમાનને શુદ્ધ કેરોસીનની બદલે સંપૂર્ણપણે વીજળીથી ચલાવવું મુશ્કેલ છે, કારણ કે વિમાનને ઉડવા માટે ખૂબ જ ઊંચી શક્તિની જરૂર પડે છે, જે પૂરી પાડવા માટે વર્તમાન બેટરી ટેકનોલોજી પૂરતી કાર્યક્ષમ નથી અને તેનું વજન પણ ઘણું વધારે હોય છે. જોકે ભવિષ્યમાં ટેકનોલોજીના વિકાસ સાથે આ શક્ય બની શકે છે. 3. તમે નિહાળેલ બેટરીથી ચાલતા વાહનોની યાદી બનાવો. તે વાહનોની નંબર પ્લેટ કયા કલરની હોય છે? તો મેં નિહાળેલ બેટરીથી ચાલતા વાહનમાં scooter, car, rickshaw, electric cycle, electric bus વગેરે છે, જેની નંબર પ્લેટ સામાન્ય રીતે લીલા રંગની હોય છે, જેના પર સફેદ અક્ષરો લખેલા હોય છે. પ્રશ્ન નંબર 11, નીચે આપેલી પ્રવૃત્તિ કરો. સવારે ઉઠી સાંજે ઊંઘીએ તે દરમિયાન રોજે રોજ તમે જે દૈનિક કાર્યોમાં કયા કયા સંસાધનનો ઉપયોગ કરો છો તેનો ચાર્ટ પ્રોજેક્ટ પર લખી તૈયાર કરવાનો છે. બીજું છે, પીવાના પાણીની તંગી દર્શાવતા સમાચારના અખબારોના કટિંગ એકત્ર કરી પાણીનું મહત્વ સમજાવતો પ્રોજેક્ટ તમારા શિક્ષકશ્રીની મદદથી તૈયાર કરવાનો છે. અને ત્રીજું છે, પ્રદૂષણ ન કરતા વાહનોના ફોટોગ્રાફ સાથેનો આલ્બમ બનાવવાનો છે. આ ત્રણ પ્રવૃત્તિ કરવાની છે. અહીં આપણા પાઠ 3ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 8ની સામાજિક વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ 8 સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
તથા જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.